અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું, પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો. જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે. અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો સાત જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે.
ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યની જનતાને અપીલ કરી છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એક તરફ નવરાત્રીનું પર્વ ખૂબ જ નજીક છે, ત્યારે તેમનું આ નિવેદન મહત્વનું બની રહેશે, કારણ કે રાજ્ય સરકારે આ વખતે મધરાત્રિ સુધી ગરબા રમવાનું લિમિટેશન હટાવી દઈને રાતભર ગરબા રમી શકાશે તેવી જાહેરાત કરી છે. ત્યારે મહિલાઓ વગેરેની સુરક્ષાનો પણ સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે અને તે સ્વાભાવિક છે. તે માટે જ કદાચ સુરતથી ગુજરાતમાં યોગી મોડલ લાગુ કરવા માંગ ઉઠી છે. ત્યારે શું છે યોગી મોડલ અને કેમ લાગુ થવું જોઈએ તે અંગે એક અહેવાલ. નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે. અનેક શહેરોમાં મોડી રાત્રિ સુધી ખેલૈયાઓ ગરબા રમીને પરત ફરતી વખતે હોટેલ અને રેસ્ટોરન્ટમાં ખાણીપીણી માટે જતા હોય છે. રેસ્ટોરન્ટના માલિકો દ્વારા હોટલનું જે નામ રાખવામાં આવે છે તે કંઈક અલગ જ હોય છે અને મૂળ માલિક અલગ જ નીકળે છે. જોવા જઈએ તો હિન્દુઓને વિધર્મીઓ દ્વારા ગેરમાર્ગે દોરીને પોતાની હોટલો ચલાવવામાં આવી રહી છે, જેને લઈને સુરત કોર્પોરેશનમાં મળેલી સભામાં કોર્પોરેટર વિજય ચોમાલે હોટલ પર માલિકનું નામ લખવાની માંગ કરી છે. એટલે કે હવે ગુજરાતમાં પણ યોગી મોડલને અનુસરવાની વાત થઈ રહી છે. સુરત કોર્પોરેશનમાં સામાન્ય સભા મળી હતી, જેમાં હોટલ પર માલિકના નામ લખવાના મુદ્દા પર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. આગામી સમયમાં આવનાર તહેવારોને લઈને લોકો બહારનું ભોજન વધારે પસંદ કરતા હોય છે, પરંતુ ગુજરાતમાં પણ એવું થઈ રહ્યું છે. હોટલનું નામ શિવ હોય પરંતુ તેનો માલિક યુનુસ હોય છે. શ્રી રામ ભોજનાલય અને માલિક મોહમ્મદ, આ ન હોવું જોઈએ. માલિકના નામ છે તે પ્રમાણે જ હોટલનું નામાંકન થવું જોઈએ. આ પહેલા ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથની સરકાર એક્શનમાં આવીને ઉચ્ચ સ્તરની મળેલી બેઠકમાં એવો નિર્ણય લીધો હતો કે વિધર્મીઓના પેટમાં તેલ રેડાયું હતું. કાવડ યાત્રા દરમિયાન તેમણે કહ્યું હતું કે પ્રદેશમાં ઢાબા અને રેસ્ટોરન્ટ માલિકોએ પોતાનું નામ લખવું ફરજિયાત રહેશે, તો વળી કર્મચારીઓનું પોલીસ વેરિફિકેશન પણ ફરજિયાત કરવા આદેશ કરવામાં આવ્યો હતો.